પ્રાચીન ભારતીય સાહિત્યના સંવર્ધન સંરક્ષણ સમગ્ર વિશ્વના વિદ્વાનોમાં પ્રખ્યાત વિશ્વ પ્રસિદ્ધ હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિરમાં જ્ઞાનના ઉત્સવનો અનોખો કાર્યક્રમનું આયોજન થયું હતું. ઈસવીસન ઓગણીસો ઓગણચાલીસમાં સ્થાપનાના પંચ્યાસી વર્ષની સફરમાં અનેક ભારતીય જ નહીં પરંતુ વિદેશી વિદ્વાનોએ આ સંસ્થાની મુલાકાત માટે આવ્યા છે. પ્રાચીન ભારતીય શિક્ષા પ્રણાલીનો વારસો ભવિષ્યની પેઢીને પણ ઉપલબ્ધ થાય તેવા પ્રયત્નોના ભાગરૂપે માત્ર હસ્તપ્રતો અને તાડપત્રો જ નહીં પરંતુ આઝાદી પહેલાંના અને અલભ્ય પ્રકાશિત પુસ્તકો, મેગેઝિન વગેરેનું પણ ડિજિટલાઇઝેશન કરવામાં આવ્યું છે. આગમ પ્રભાકર મુનિ જંબુ વિજયજીના શિષ્યરત્ન આચાર્ય શ્રી પુંડરીક રત્નસુરીના અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ જ્ઞાન મંદિરના પ્રાંગણમાં યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત મુનિશ્રીના મંગલાચરણથી થઈ હતી. દીપ પ્રાગટ્ય બાદ સંસ્થાના વ્યવસ્થાપક યતીનભાઈ શાહે સંસ્થાનો પરિચય આપ્યો હતો અને તે સાથે ગ્રંથ ભંડારમાં નવી ઉમેરાયેલી આશરે તેતાલીસો કાગળની હસ્તપ્રત તેમજ એક સોકા જૂના મેગેઝિન જેમ કે હરિજન બંધુ, સાહિત્ય, પ્રબુદ્ધ જૈન જેવા બે હજાર જેટલા અલભ્ય મેગેઝિન તથા બસ બે હજાર જેટલા પત્રો, ચિત્રો, નકશા તેમજ મોટી સંખ્યામાં મુદ્રિત પુસ્તકોના સ્કેનિંગ થયાની માહિતી આપી હતી. આ કાર્ય મુનિશ્રી મહાવિદેહજી વિજયજીની દેખરેખ હેઠળ સુશ્રી માનસી ધારીવાલના નેતૃત્વ હેઠળ સફળતાથી પૂર્ણ થયું હતું. તે માટે સમગ્ર ટીમનો આભાર માન્યો હતો. સુશ્રી માનસી ધારીવાલે કાર્યના અહેવાલ આપીને જણાવ્યું હતું કે આ જ્ઞાન મંદિરમાં સચવાયેલી હસ્તપ્રતો અમૂલ્ય છે અને હસ્તપ્રતો તેમજ તાડપત્રો અપ્રકાશિત છે. તે વર્ષો ભવિષ્યની પેઢી માટે સંવર્ધિત કરવામાં આવ્યા છે. આ વારસો ભારતના સાંસ્કૃતિક, સામાજિક, ધાર્મિક વગેરે દ્રષ્ટિએ અમૂલ્ય છે. સચવાયેલા પત્રો તત્કાલીન માહિતીથી યુક્ત છે. તેનો વ્યવસ્થિત અભ્યાસ કરવાની જરૂર છે. કાર્યક્રમને વિશિષ્ટ અતિથિ અમદાવાદના એલડી ઇન્ડોલોજીના પૂર્વ નિર્દેશક અને જૈન સાહિત્યના અભ્યાસુ ડૉક્ટર જીતેન્દ્ર શાહે જણાવ્યું હતું કે ભારતમાં પાંચ કરોડ જેટલી હસ્તપ્રતોમાંથી આજે માત્ર એક કરોડ જેટલી હસ્તપ્રતો ઉપલબ્ધ છે. સાહિત્ય નષ્ટ થયું છે. પ્રતિમા અને પ્રત આ બે સાધનોથી જ સંસ્કૃતિનું રક્ષણ થયું છે અને આગળ પણ થશે. વર્તમાન સમયમાં જ્ઞાન પ્રત્યે ઉદાસીનતા જોવા મળે છે. જેસલમેરના જ્ઞાન ભંડારના અધ્યક્ષ મહેન્દ્રભાઈ શાહે સંસ્થાના કાર્યને બિરદાવ્યું હતું અને જેસલમેરમાં પણ આ કાર્ય કરવા માટે આમંત્રણ આપ્યું હતું. ગુજરાત યુનિવર્સિટીના પ્રાકૃત પાલી વિભાગના અધ્યક્ષ ડૉક્ટર દીનાનાથ શર્માએ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં પ્રાકૃત સંસ્કૃત હસ્તપ્રતોમાં રહેલા સાહિત્યનો અભ્યાસ અને સંશોધન કરવા માટે પ્રયત્નો કરવામાં જૈન શ્રેષ્ઠીઓને હાકલ કરી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત વિદુષી રત્ન શ્રી ચિંતન પૂર્ણા શ્રીજીએ હસ્તપ્રતમાં રહેલા જ્ઞાનના પ્રચાર પ્રસારની જરૂર છે તેમજ યુનિવર્સિટીમાં સાધુ સાધ્વીઓને એકેડેમિક લેવલના અભ્યાસની જરૂરિયાત તેમજ સુવિધા ઊભી કરવા જૈન શ્રેષ્ઠીઓને સૂચન કર્યું હતું. આચાર્ય શ્રી પુંડરીક રત્નસુરીએ વલભીપુરમાં થયેલ સંમેલનને યાદ કરીને જૈન મુનિઓની જ્ઞાન સેવાને બિરદાવી હતી. પોતાના ગુરુશ્રી જંબુ વિજયજીનું સ્મરણ કરીને જણાવ્યું હતું કે ભારતીય સંસ્કૃતિમાં જ્ઞાની ગુરુના આશીર્વાદ અને પ્રેરણાથી જ રાજ્ય વ્યવસ્થા ચાલતી હતી. ભારતે કોઈપણ અન્ય દેશ પર આક્રમણ કર્યું નથી. અનેક વિદેશીઓએ ભારતને લૂંટ્યા છતાં પણ ભારત ક્યારેય ભાગી પડ્યું નથી. તેના મૂળમાં ભારતીય જ્ઞાન પરંપરા અને સભ્યતા છે. કાર્યક્રમમાં સુશ્રી માનસીબેનનું સન્માનપત્ર આપીને વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત સંસ્થાના અન્ય કર્મચારીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. પાટણની જ્ઞાન પ્રેમીઓ તેમજ જૈન અનુયાયીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. જૈન પ્રાચીન લિપિ અને ભાષાના જાણકારો તૈયાર થાય તેવા સેમિનાર, વર્કશોપ વગેરે અનેક કાર્યક્રમ પણ સંસ્થા ભવિષ્યમાં કરશે તેમ સંસ્થાના વ્યવસ્થાપક યતીનભાઈ શાહે જણાવ્યું હતું.
દુષ્કાળો પડ્યા, વર્ષો સુધી કોઈને પોષણ ના મળે એવી સ્થિતિ થઈ, એટલે લોકોની બુદ્ધિશક્તિ ઉપર પણ પ્રભાવ પડ્યો અને લોકો ભૂલવા લાગ્યા. એ સમયે વલભીપુરમાં આચાર્યોએ ભેગા થઈને નક્કી કર્યું કે જો આ રીતે વારસો ખતમ થઈ જશે તો ભવિષ્યની પેઢી આ આ અઢાર હજાર વર્ષ સુધી હજી આ શાસનને ચલાવવાનું છે, કેવી રીતે ચાલશે? એટલે પાંચસો પાંચસો આચાર્યો વલભીપુરની અંદર ભેગા થયા. આચાર્યો કીધા છે, પાંચસો આચાર્યો હોય તો મુનિ ભગવંતો અને સાધ્વીજી ભગવંતો કેટલા હશે એની કલ્પના કરી શકાય. એટલું મોટું આયોજન થયું અને એ વખતે જેને જે યાદ હતું તે લખી લેવામાં આવ્યું. એટલે આ વારસો આપણે ત્યાં જે છે ને એ એટલો અદ્ભુત હતો. આખા વિશ્વમાં આ વારસાને લઈને ભારત વિશ્વમાં સૌથી સમૃદ્ધ દેશ હતો. અહીંયા ઋષિમુનિઓની આજ્ઞા ચાલતી હતી. રાજા ભલે રાજ્ય કરતા હોય પણ દરેક રાજાઓ એના પોતાના માથે ગુરુ રાખતા હતા. અને પછી સ્વામી રામદાસ હોય, વશિષ્ઠ હોય, જુદા જુદા સમયમાં તે તે સમયમાં થયેલા ગુરુઓ એને માથે રાખીને રાજાઓ રાજ્ય કરતા હતા. એટલે આખી જે ભારતની સંસ્કૃતિ હતી ને એ ઋષિમુનિઓ પ્રેરિત હતી.